મને ગુજરાતી ફિલ્મ વશ જે હતી ને એ તો મને બહુ જ ગમી હતી. મેં એ જોઈ છે અને મેં એની હિન્દી પણ જોઈ છે, શૈતાન, બંને જોઈ છે.
શૈતાન, યસ.
તો એમાં જાનકીએ જે કેરેક્ટર પ્લે કર્યું છે આર્યાનું, એ બહુ સરસ છે. અગર એવી રીતનું કોઈ કેરેક્ટર મને પ્લે કરવા મળે તો I would definitely love it. Horror ફિલ્મનો એક અલગ જ મજા છે હોરર ફિલ્મની, એમાં તમે બહુ બધું પ્લે કરી શકો. એ સિવાય મને ઇન્ટેન્સ કેરેક્ટર્સ બી બહુ ગમતા હોય છે. આપણી ગુજરાતી ફિલ્મ આ હેલ્લારોમાં છે, એમાં આખું જે કચ્છી કલ્ચર દેખાડ્યું છે, મતલબ તો એવી રીતનું મને એમ એક ગાંઠી લુકમાં મને મારી ફિલ્મને પ્રેઝન્ટ કરવી અને પરફોર્મ કરવું મને એ પણ એક ગમશે. ઇનફેક્ટ કાશી એન્ડ રાઘવ, એમાં પણ ઇન્ટેન્સ સ્ટોરી છે. એમાં છે દીક્ષા જોશી, એમને જે કેરેક્ટર પ્લે કર્યું છે, એક મધરનું કેરેક્ટર છે, એમની છોકરી, એ રીતનું બી કોઈ કેરેક્ટર હોય જે ઇન્ટેન્સ હોય, જેમાં પરફોર્મન્સના બહુ બધા સ્કોપ હોય, એવી રીતના રોલ્સ મને કરવા બહુ ગમશે.